અત્યારે કાકાને હણી કાઢ નાખી.
કાકાને એણે એવી જ દેવાય. કાકાને એણે એવી આપણે આડે.
A B C D. તો અત્યારે મહેમાન હવે જાય છે. થાકી ગયા યાર સુરતમાં રહીને રહીને.
હાલો હાલો, આવજો બધા.
તો કેમ છો મિત્રો, મજામાં? બધા મજામાં જ છો? તો અત્યારે જો જાય છે, ક્યાં જઈએ આપણે?
રખડવા સુરતમાં રખડવા.
હાલો તો જઈએ રખડવા. પોતે કપડા લેવા આવવાના હોય ને
અલા ભાઈ, પટ્ટો લઈ લીધો યાર દુકાનમાં. શું કરવું યાર હવે આમાં?
બસ એક જ લેવાનું છે,
ઓ એક ભાઈબંધ મગાવેલો હતો, એક લઈ લીધો.
બીજું કઈ લેવા જવાનું?
હાલો થઈ જા.
હવે ક્યાં જાવ?
હવે જાય રખડવા બીજા કઈ.
હમ અત્યારે કાકાને હણી કાઢ નાખી.
કાકાને એણે એવી જ દેવાય. કાકાને એણે એવી આપણે આડે. કાકા બધા.
A few moments later.
તો મિત્રો અત્યારે હું તમને આ ભાઈની એબીસીડી બોલવાની રીત બતાવું તમને. એ ભાઈ અત્યારે એ ભાઈ છે ને મૂંગા છે. એ ભાઈ એબીસીડી કેવી રીતના બોલે ને તમને બતાવું. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y ને ઝેડ. ભાઈ, આ ભાઈ પાસે કેટલું ટેલેન્ટ છે કે એબીસીડી હાથથી આખી બોલી દે. તો મારા કાકા એના ભાઈબંધ આરે વાતો કરે, જુઓ તમે ખાલી. બે મૂંગા જ છે, એના સામેવાળા મૂંગા છે. તમે એના સામેવાળા બતાવો, એની જોડે જે વાત કરે ને.
બે ભાઈ મૂંગા છે, સામ સામે બે વાતો કરે ઈશારામાં. મિત્રો બને રહો. મિત્રો આજ વયા જવાના છે ગામડે, બતાવું પછી હવે.
A few moments later.
તો હવે અત્યારે મહેમાન હવે જાય છે, થાકી ગયા યાર સુરતમાં રહીને રહીને. એ ભાઈ કાંઈ લા ક્યાં જાવ? એ ભાઈ બસ હે
હાલો ભાઈ, ઘરે વાગી ગયો ત્યાં.
બસ રોકાવ નથી હવે, રોકાવ નથી હવે, થાકી ગયા. હવે આ મારા મૂંગા કાકા જાય છે હવે, બસ જવું છે હવે. ક્યારે ક્યારે
આવજો બધા મોજ કરવા.
તમે ગાડી ઉપર કેમ ચડી ગયા પેલા પેલા?
મોરા મોરો લઈ જા. હવે આવી રાખો નિરાંતે.
આવો પાછા. હવે ક્યારે પાછું? ત્યાં ભરત કાકા હવે ક્યારે પાછું?
હાલો હાલો, આવજો બધા.
મિત્રો અત્યારે બધા મહેમાન તો બધા વહી ગયા, ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું અત્યારે. ત્યારે ઘરમાં કોઈ રહેતું જ ન હોય ને એવું લાગે, ઘર હાવ સૂનું લાગે. તો મિત્રો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓલ દબાવી દેજો, જેથી કરીને તમને બીજો નવો વિડીયો આવે તો તેની નોટિફિકેશન મળી રહે. જય માતાજી મિત્રો.